આકસ્મિક મુલાકાત કરતા આણંદ શહેરના કલેક્ટરને વિનંતી છે કે જ્યારે અલગ અલગ જગ્યાઓ પર આકસ્મિક મુલાકાત કરો ત્યારે આણંદ શહેરની જનરલ હોસ્પિટલની પણ આકસ્મિક મુલાકાત લેશો તો અહીંયાની વાસ્તવિકતા કંઈક અલગ જ જોવા મળશે. કેસબારી પર બેઠેલા કર્મચારીઓના લાઇટ નથી, ડીમ લાઇટ છે અને અલગ અલગ જે બહાનાઓ છે તેને લઈને અહીંયા નિદાન કરવા માટે આવતા લોકોને ક્યાંક ને ક્યાંક પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે.
કેસ હું તો અહીંયા આ નવો જ કેસ કરાવવાનો, ઘૂંટણમાં દુખે છે એટલા માટે આવ્યો. અહીં કે મેં આ બોર્ડ માર્યું એટલે અહીં ઊભો રહેતા કે પેલી બાજુ જાઓ.
આણંદની જનરલ હોસ્પિટલ સારવાર લેવા આવતા દર્દીઓને દવા પહેલા જ કરવી પડી રહી છે કસરતો. હોસ્પિટલની કેસ બારીએ કેસ કઢાવવા માટે કલાકો સુધી લાંબી લાઈનોમાં ઊભું રહેવું પડતું હોય છે અને જ્યારે નંબર આવે ત્યારે કેસ કાઉન્ટર પર બેઠેલ કર્મચારી આ નહીં પેલી બારી તેવો જવાબ આપવામાં આવે છે. જ્યારે કેસ બારી બહાર લખવામાં આવેલા સૂચનો પ્રમાણે આવેલા દર્દીઓ તે જ રીતે લાઇનમાં ઊભા રહે છે, તો પછી અન્ય જગ્યાએ જવા માટે કેમ કહેવામાં આવે છે? આ બાબતને લઈને કેસ બારીએ બેઠેલા કર્મચારીને પૂછતા બોર્ડ ઊંધા લગાવવામાં આવ્યા છે, તેમજ લાઇટો ડીમ થવાથી સમસ્યાને લીધે આ તકલીફ પડી રહી હોવાનું ઉડાઉ જવાબ આપી આપી છટકી ગયા. સારવાર માટે આવેલ દર્દીઓ કેસની લાંબી લાઈનોમાં ઊભા રહે ત્યાં સુધી તબીબોનો સમય પૂરો થઈ જતો હોય છે, જેથી દર્દીઓને ધક્કો ખાવાનો વારો આવતો હોય છે. તેમજ જો આવા સમયે કોઈ અકસ્માત કે ગંભીર બેદરકારી સર્જાશે તો તેનો જવાબદાર કોણ રહેશે?
પેલપા લાઈનમાં બધા ઊભા હતા, ફરી આ બાજુ મોકલે લાઈનમાં, પાપાથી બે લાઈન થઈ ગઈ એમ.
શું કહે છે આમ લાઈનમાં ઉપર રહ્યા આમાં?
પેલપા કોમ્પ્યુટર બગડી ગયું છે એવું.
કેટલા ટાઈમથી ઉપર છે?
કલાક થઈ.
તો ફરી શું કહે છે લાઈનમાં ઉપર રહ્યા?
અત્યારે બે લાઈન કરી દીધી એમ. હવે મોડું થાય ને પછી પેલા નંબર, પછી આ નંબર.